ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો સુરતમાં પોલીસ દ્વારા મુદ્દા માલ મૂળ માલિકોને ઝડપથી પરત મળી રહે તે માટે તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત કાપોદરા પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાપોદરા પોલીસ દ્વારા ત્રણ પોઈન્ટ ત્રેપન લાખની કિંમતના ત્રીસ મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા જેમાં વર્ષ બે હજાર ચોવીસ મે મહિનાથી ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં ચોરીમાં ગયેલા તેમજ ગુમ થઈ ગયેલા મોબાઈલ ફોન પોલીસે તેઓના મૂળ માલિકોને પરત કર્યા હતા આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ જલોટ સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીન સાહેબ તથા ડીસીપી જોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌપ્રથમ વારસ સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તૂચકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્ર્યાના કાપોડરા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજરોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓ અને મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરી કામગીરી કરેલ છે આ કામગીરીમાં કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત